શિનોર તાલુકાના સાધલી ગામે વિકાસના નામે ખુલ્લી ગટરોનો ખતરો. વિકાસના નામે લાખો રૂપિયાનું બજેટ ખર્ચ્યા બાદ પણ સાધલી ગામે ગટરોનું અધૂરું કામ રાહદારીઓ અને વાહન ચાલકો માટે મોટી મુસીબત બની રહ્યું છે. આ અંગે સ્થાનિકોમાં પંચાયતની અનઆવડત અને બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. શિનોરના સાધલી ગામમાં કાયાવરોહણ માર્ગ અને ત્રણ રસ્તા સર્કલ નજીક ગ્રામ પંચાયત દ્વારા ગટરો બનાવવામાં આવી છે, પરંતુ કેટલીક ગટરો ખુલ્લી છે, જ્યારે કેટલીકને પથ્થરના ઢાંકણાથી ઢાંકવામાં આવી છે. આ વિસ્તારમાં ચોવીસ કલાક રાહદારીઓ અને વાહનોની અવરજવર રહે છે, પરંતુ પંચાયતની બેદરકારીથી ગટરોની આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે. આનાથી ગટરોની હાજરીનો ખ્યાલ ન આવતા અકસ્માતનું જોખમ વધી ગયું છે. ગતરોજ પુનિયાદ ગામના સંજય પટેલ પોતાના પરિવાર સાથે સાધલીની દુકાને કામ અર્થે આવ્યા હતા. તેમણે પોતાની ઇકો સ્પોર્ટ ગાડી સાઈડમાં પાર્ક કરવા જતાં ઘાસથી ઢંકાયેલી ગટરનો અંદાજ ન આવતા ગાડીનું આગળનું ટાયર ગટરમાં ફસાઈ ગયું. સદનસીબે પરિવારને કોઈ ઈજા થઈ નહીં, પરંતુ ગાડીને નુકસાન થયું અને ક્રેનની મદદથી ગાડી બહાર કાઢવી પડી. આ ઘટનાએ પંચાયતની નિષ્ક્રિયતા અને બેદરકારી પર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકોની માંગ છે કે ગટરોને તાત્કાલિક ઢાંકવામાં આવે, જેથી સુરક્ષિત રસ્તાઓની વ્યવસ્થા થાય.